ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલ હોય, જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri TB Rabari સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ બલભદ્રસિંહ રાણા તથા police head constable Virendrasinh Jadeja, Surendrasinh Zala, Mayurdhwajsinh Jadeja, Mahipalsinh Purohit તથા શક્તિસિંહ ગઢવીનાઓ લખપત તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ જાડેજા તથા મહિપાલસિંહ પુરોહિત નાઓએ સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે પ્રવીણસિંહ લાખિયારજી સોઢા, રહેવાસી વર્ધમાનનગર, પાનધ્રો, તાલુકો લખપત વાળો તેના કબજા ભોગવટાના મકાન ઓરડી જે અપનાનગર પાનધ્રોમાં આવેલ છે ત્યાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો રાખી વેચાણ કરે છે. જે હકીકત આધારે તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જે બાબતે હાજર નહીં મળી આવેલ ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તમામ મુદ્દામાલ નારાયણ સરોવર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ 324, જેની કિંમત રૂપિયા 53,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને જ્યારે હાજર નહીં મળી આવેલ ઈસમ પ્રવીણસિંહ લાખિયારજી સોઢા, રહેવાસી વર્ધમાનનગર, પાનધ્રો, તાલુકો લખપત.